હેલો એવરીવન, કેમ છો બધા? બધા મજામાં જ હશે, કેમ કે અમે પણ મજામાં છીએ. જો મજામાં હતા એટલે અહીંયા આવી ગયા છીએ મોલમાં ઘૂમવા માટે. કેવલને રજા હતી ને મારી જોબ હતી, તો એ મને જોબ પરથી લઈને આવ્યા ઘરે અને કે ચાલ આપણે થોડીક શોપિંગ પણ કરી લઈએ અને થોડોક આમ આટાવીટા મારીએ તો મજા આવે, એમ કે અહીંયા ટાઈમ પાસ પણ થઈ જાય. તો એક ફ્રેન્ડ મોલમાં ગયેલા હતા, તો એણે અમને ફોન કર્યો, તો અમે એને જોઈન્ટ કર્યું. જો આ કીર્તન છે અને જીનલ છે, એને લઈને અમે ગયા અંદર. પછી કંઈક ખાવા પીવાનો વિચાર નહોતો, પણ જ્યુસ પી લે ચલો, તો બધાએ જ્યુસ પીધું. જ્યુસ પીને જો આ બધો મોલ છે, આ ફર્સ્ટ ફ્લોર છે. હા, બહુ મોટો મોલ છે. હું તમને ધીમે ધીમે બધું બતાવું. અને જો આ બધા પીવે છે, બેને નથી પીવું ને એકને પીવું છે ને એવું બધું છે. અને પછી હું જો આ થોડુંક એ લોકોને બોલાવવાનો પ્રયત્ન કરું છું, બોલે છે. અને મેં પણ લઈ લીધું છે મારું જ્યુસ. મારું છે સ્ટ્રોબેરી એન્ડ, ભૂલી ગઈ, સ્ટ્રોબેરી એન્ડ સ્ટ્રોબેરી હતું. અને પેલીનું હતું બ્લુબેરી એન્ડ એનું પણ ભૂલી ગઈ. અને પેલા ભાઈનું હતું raspberry and pineapple. Sorry guys, ભૂલવાની આદત છે, કેમ કે આ વીડિયો રેકોર્ડ કરું છું બે દિવસ પછી. અને અમે મોલની ઉપરની સાઈડ લાસ્ટ ફ્લોર પર આવી ગયા છીએ અને ત્યાં કંઈક આવું વાતાવરણ હતું, બહુ જોરદાર હતું. અમને તો મજા આવી, તમને જોઈને કેવું લાગે છે કોમેન્ટ કરજો. બધા જો પોતપોતાની મોજમાં અહીંયા ફરતા હોય, એકદમ મસ્ત ગ્રીનરી. અને આ બધું જ જે જોવો છો એ બધું રિયલ છે ગ્રીનરી, કોઈ આર્ટિફિશિયલ ફ્લાવર કે વૃક્ષ કે ઝાડ કે કંઈ છે નહીં, બધું જ રિયલ છે. અહીંયા જે પણ વસ્તુ જોવો છો એ ગ્રીનરી. આવી રીતના ફરતા ફરતા ઉપરનો ફ્લોર છે, મોલની ઉપરની સાઈડ આવું છે કંઈક. અને બસ ત્યાંથી અમે જોતાં જોતાં આગળ વધીએ છીએ. હું તમને આગળ પણ બતાવું. એક સાઈડ પછી આ સાઈડ બધી કેફેઝ ને એવું બધું આવેલું છે આ સાઈડ. તો બસ અમે થોડી ઘણી ખરીદી કરી, એક જેકેટ લીધું કેવલ માટે, એક શર્ટ લીધો છે, એવું બધું લઈને અમે આગળ વધી છીએ. જો તમે જોઈ શકો છો, આટલું મસ્ત હતું ને, જે આ મોબાઈલમાં આટલું બધું કવર ના થાય, બટ હું તમને બતાવવાનો પ્રયત્ન કરી જ રહી છું. અને હું બધા આગળ જતા રહી અને હું પાછળ શૂટ કરતી હોય એટલે કેવલ મારી રાહ જોવે છે કે તું ચાલ એમ, પછી વીડિયો ઉતારજે, તું ચાલ એન્જોય કર. પણ હું તમારા માટે જો આટલી મહેનત કરું છું. અને આમ જો તમે, એટલું મસ્ત વાતાવરણ છે, એટલી જોવાની મજા આવી જાય. અને આ એક સાઈડ જમવાનું ને એક સાઈડ આમ એન્જોયમેન્ટ લેવાની, એવું કંઈક છે. અને આપણે પછી સામે કેવલ કીધું, ચાલ તું આ ચાલતી આવ તો હું તારું પણ શૂટ લઈ દઉં. એટલે આવું કંઈક આપણે પણ નાની અમથી ક્લિપ લઈ લીધી ને પછી અહીંયાથી નીચે જઈશું. હવે થોડું ઘણું થોડું ઘણું મારું કેવલ એવું કહે છે કે તું તારા કપડાં પણ જો, પણ મને પર્સનલી કહું તો મને અહીંયા ન્યૂઝીલેન્ડમાં કપડાં લેવા બહુ કંઈ ગમતા છે નહીં, કેમ કે યાર યાર અહીંયા પણ ઠંડી જ હોય, એટલે તમે ઓલ ઓલવેઝ જેકેટ વેર કરવાના જ છો. એટલે આવું બધું કંઈ નોર્મલ જે કપડાં હોય એ જ છે ને. આ એક સલૂન હતું જ્યાં બહુ ટ્રાફિક હતી ને આ જો બે પોતપોતાના બેગ્સ લઈને આવી ગયા છે અને હવે અમે જઈએ છીએ ડિનર કરવા માટે. અહીંયા એક ગુજરાતીની રેસ્ટોરન્ટ છે, સ્ટેટસ વેજ રેસ્ટોરન્ટ છે, તો પ્યોર વેજીટેરિયન છે. એટલે અમે આવી ગયા છે અંદર. જો આવું કંઈક છે રેસ્ટોરન્ટ ન્યૂઝીલેન્ડમાં, ઓકલેન્ડમાં. અને બસ અમે આજે ડિનરમાં ચાર જણા જ હતા, બાકી અમારું મોટું ગ્રુપ છે એ બધા હોય, પણ એ લોકોને જોબ હતી એટલે અમે ચાર જણા આવી ગયા છે. અહીંયા એટલું મસ્ત સર્વિસ છે બધી, જે ઇન્ડિયામાં જે રીતે આપણને સર્વિસ આપે હોટલમાં એવી જ રીતે બધું જ સર્વ કર, બધું જ આવ્યું હતું. સિઝલર મંગાવ્યું હતું અમે, વેજ ક્રાંતિ ખાધું, રૂમાલની રોટી ખાધી અને પછી ત્યાર પછી અમે પાન ખાવા માટે આવી ગયા છે. ન્યૂઝીલેન્ડમાં પાન એટલે અમારા માટે બહુ મોટી વાત હતી કે ભાઈ ઇન્ડિયા જેવી ફિલિંગ આવે કે ન્યૂઝીલેન્ડમાં પણ પાન મળે છે. તો પાનની સિવાય અહીંયા જેમ ઇન્ડિયામાં બહાર ઊભા રહીને આપણે પાણીપુરી ખાઈએ એવી રીતે પાણીપુરી મળે છે અહીંયા. જો અમારા પાન બને છે, મતલબ એ લોકોના ત્રણેય જણ પાન ખાવાના હતા, એ લોકોના બને છે. અને મને તો કંઈ બહુ ઈચ્છા હતી નહીં, મેં ખાલી વીડિયો શૂટ માટે આ લીધું હતું, મને પાન ના ભાવે બહુ. અને બસ પછી અહીંયા આપણે વિડીયોને એન્ડ કરીએ. ટાટા, બાય બાય. વિડીયો કેવો લાગ્યો?